Surat શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ગુનેગારો કલંક લગાવતા હોવાના કિસ્સા સામે આવે છે. હાલમાં લવ જેહાદના નામે અઠવાલાઇન્સ વિસ્તારમાં એક યુવાનને ઘેરીને એબીવીપીના કાર્યકરોએ ઢોરમાર માર્યો હોવાનો વિડીયો વાયરલ થયો છે. તો આ વિડીયોમાં પોલીસની હાજરીમાં જ માર મરાયો હોવાનું પણ કહેવાતા કાયદોની વ્યવસ્થા સામે સવાલ ઊભા થવા પામ્યા. સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં રવિવાર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એટલે કે એબીવીપીના કાર્યકરોએ એક યુવકને લવ જેહાદના આક્ષેપ હેઠળ ઘેરીને જાહેરમાં બેરહેમીથી માર માર્યો હતો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં શહેરમાં કાયદો વ્યવસ્થાની કથળી હોવાનું ગંભીર સવાલ ઊભા થયા છે. ટ્રાફિક પોલીસની હાજરી વચ્ચે પણ હુમલો થયો હોવા છતાં હજુ સુધી કોઈ જ ફરિયાદ નોંધાઈ નથી, જ્યારે એબીવીપીએ આ ઘટનાને કોલેજ વિદ્યાર્થીઓની હેરાનગતિ સામે સ્વરક્ષણ ગણાવ્યું છે. જોકે આ ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. વાયરલ થયેલા live વિડીયોમાં સૌથી ચોંકાવનારું દ્રશ્ય એ હતું કે જ્યારે કાર્યકરો યુવકને માર મારી રહ્યા હતા ત્યારે આ ટ્રાફિક પોલીસના જવાનો પણ હાજર હતા. પોલીસ કર્મીઓએ કાર્યકરોને રોકવાનો પ્રયાસ કર્યો ખરો, પરંતુ એબીવીપીના કાર્યકરોમાં કાયદાનો જરા પણ ડર હોય તેવું દેખાયું નહીં. પોલીસની હાજરીમાં જ યુવકનો કોલર પકડીને તેને જાહેરમાં અપમાનિત કરાયો અને તે હાથ જોડીને માફી માંગતો હોવા છતાં તેને ફટકારવામાં આવ્યો હતો. આ વાયરલ થયેલા વિડીયોમાં જોઈ શકાય છે કે આક્રોશિત કાર્યકરોએ યુવકને મુક્કાનો સ્વાદ ચખાડ્યો હતો. એક તબક્કે યુવકના વાળ ખેંચી યુવાન માફી માંગતો પણ નજરે આવે છે. આ દ્રશ્ય સોશિયલ મીડિયા પર વાયરલ થતાં સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. લવ જેહાદના આક્ષેપો વચ્ચે જાહેરમાં આ રીતે હિંસા આચરવી તે ટોળાશાહી તરફ ઇશારો કરી રહી છે. અઠવાલાઇન્સ વિસ્તારના નામે વાયરલ થયેલો વિડીયો બાદ સમગ્ર મામલે ઉમરા પોલીસ સ્ટેશનનો સંપર્ક સાધતા ચોંકાવનારી વિગત મળી છે કે આટલી મોટી હિંસા છતાં હજુ સુધી કોઈ પણ પક્ષ તરફથી સત્તાવાર ફરિયાદ નોંધાઈ નથી. જોકે પોલીસનું કહેવું છે કે વાયરલ વિડીયોના આધારે તપાસ શરૂ કરી દેવાઈ છે.